બેનર રાજનીતિના કારણે જે બેનર રાજનીતિ કરી છે તે લોકો જ અંદર છે. Zee ચોવીસ કલાક પર આ સૌથી મોટા સમાચાર, ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર. ગુજરાત ભાજપમાં હવે સિનિયર નેતાઓનું દુઃખ સામે આવ્યું. Vadodara ભાજપમાં આંતરિક વિખવાદ ખુલીને સામે આવ્યો છે. વડોદરામાં ભાજપમાં હજી પણ અંદરો અંદર બબાલ ચાલી રહી છે. ભાજપના પૂર્વ એમએલએ જીતુ સુખડિયાએ સંગઠન પર સવાલ ઉઠાવ્યા. Zee ચોવીસ કલાક પર તેમણે ખુલાસા કર્યા છે. બીજા દિવસે અમને ખબર પડે છે કે આ પ્રકારની વસ્તુ અહીંયા યોજાઈ હતી. બેનર્સ લગાવનારા જ પાર્ટીનું સંચાલન કરે છે તે ગંભીર બાબત. Vadodara શહેર ભાજપનું સંગઠન નિષ્ફળ નીવડ્યું છે. ભાજપમાં વ્યક્તિ મહત્વાકાંક્ષા સંતોષવા રાજકીય ચાલ રમી રહ્યું છે. ઉમેદવારના કાર્યક્રમની જાણ અમને કરવામાં નથી આવતી, બીજા દિવસે તેની અમને જાણ થાય છે. એટલે જે યુવા નેતાઓ છે અને જે સિનિયર નેતાઓ છે તે લોકો વચ્ચે કોઈ પણ પ્રકારનું સંકલન જ નથી, તે પ્રકારની વાત અહીંયા સામે આવી રહી છે. મારી સાથે સંપર્કમાં જેટલા પણ છે તેમના સુધી હું આ વાત પહોંચાડવાની કોશિશ કરી રહ્યો છું.
ભાજપનું કંઈ જૂથ જેવું હું નથી માનતો. હું તો એકદમ અંદર ખોવાઈ ગયેલો માણસ છું, આખરે ઓતપ્રોત થયેલો માણસ છું. દરેક ઇન્ડિવિજ્યુઅલને પોતાની રીતની સ્ટાઇલથી પોતાના ઇન્ટરેસ્ટથી કામ કરવાની ટેવ પડી છે, જે કેટલાક છે એમને, અને એને કારણે તમે એને જૂથવાદનું નામ આપો પણ જૂથ નથી. કોઈ સામૂહિક જૂથ બનીને એક સામે ટકરાતા હોય એવું કશું આ તે સદનસીબ છે વડોદરાનું કે એવા જૂથ નથી. આમાં નુકસાન બીજી રીતનું ફિઝિકલ જોતો નથી, પણ કાર્યકર્તાઓના દિલ જે તૂટે છે, એમાં જે નિરાશા વ્યાપે છે એ લાંબે ગાળે એમને નુકસાન કરતા નહીં. ભારતીય જનતા પાર્ટી માટે હિન્દુસ્તાનનો વિન વિનની કન્ડિશન છે અને આના માધ્યમથી અમે બધા સાથે મળીને વડોદરાનું પણ શ્રેય કરી શકીએ એમ છે. ને એવા સંજોગોમાં કોઈ વિવાદની ભૂમિકા સર્જાય એ સંગઠન માટે થઈને સારી વાત ના કહેવાય, એટલું ચોક્કસ કહું છું, કશું છુપાવતો નથી કે વડોદરામાં સંગઠનમાં અગાઉની જેમ એક વાક્યતા નથી અને સારી રીતે ચાલતું નથી. બસ આમાં બધું આવી જાય. બેનર્સ દ્વારા પ્રોપેગેન્ડા કરનારા પાર્ટીના હાર્મને નુકસાન પહોંચાડે છે. આ પ્રવૃત્તિ બંધ થવી જોઈએ. પાર્ટીને કોઈ વ્યક્તિગત પોતાની માન્યતાઓથી કે પોતાના દબાણથી પાર્ટીને બાનમાં લેવાની આ કોશિશ છે અને આ વસ્તુ ચલાવી લેવાય નહીં.
અમારે ચોક્કસ અમારો ગોલ છે મહિલા સશક્તિકરણનો, તો એમને પણ વિચારવાની તક આપવી જોઈએ એવું મારું કહેવું છે.
ક્યાંક ને ક્યાંક નથી સાંભળવામાં આવતું સંગઠન દ્વારા, એ પાક્કું?
ઇમિડિયેટ જે એક્શન લેવામાં આવ્યા એ અરુચિકર છે, એ બરોબર નથી. અને નવો ઉમેદવાર અમારો શક્તિશાળી ઉમેદવાર છે, યુવાન છે, ભણેલો ગણેલો છે અને બુદ્ધિશાળી છે. અમને એમ લાગે છે કે સરકારના હવે પછીના જે કાર્યક્રમો હશે એને સુચારુ રૂપે Vadodara, gujarat અને હિન્દુસ્તાન માટે થઈને એની બુદ્ધિશક્તિથી પાર પાડશે એવું મને ચોક્કસ શ્રદ્ધા છે. કોઈ કરતાં કોઈ જગ્યાએ નારાજગી નથી, એકદમ કોરી સ્લેટ છે, સ્વચ્છ યુવાન છે. અને એવું પણ ન કહી શકાય કે સિનિયરોની અવમાનના થઈ છે, પણ અમારે જે શ્રેષ્ઠ હતું એ પાર્ટીએ સિલેક્ટ કર્યું છે. અને અત્યારે અમારે જે રીતનું કામ કરવાનું છે એમાં અમારો ઉમેદવાર જોશી બહુ સારી રીતે કામ કરી શકશે.
તો અમારી અવગણનાથી દુઃખ થાય છે, જીતુ સુખડિયાનું આ દુઃખ સામે આવ્યું છે. Vadodara ભાજપમાં આંતરિક વિવાદ અને જે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ રંજનબેન ભટ્ટ છે તેમની ઉમેદવારી તેમણે પોતે જ ના પાડી દીધું હતું કે મારે ચૂંટણી નથી લડવી અને તેમણે આ પ્રત્યે પણ એક દુઃખ વ્યક્ત કર્યું છે. તો સુખડિયાએ આડકતરી રીતે કહ્યું કે અમને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે, અમને સાંભળવામાં નથી આવતા, અમારી અવગણના થઈ છે ને આ તમામ.